ધારી શહેર અને તાલુકાભરમાં ઈદ-ઉલ-અઝહા નિમિત્તે ઈદગાહ મેદાન ખાતે મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી અને એકાબીજાને મુબારકબાદી પાઠવી હતી. આ સમાચારની સંપૂર્ણ વિગત અનુસાર આજ રોજ તારીખ 17/6/2024ના રોજ સમગ્ર દેશમાં હર્ષ ઉલ્લાસ સાથે ઈદ-ઉલ-અઝહાની નમાઝ અદા કરવામાં આવી રહેલ છે, ત્યારે ધારી શહેરમાં રહેતા મુસ્લિમ સમાજના બિરાદરોએ રંગે ચંગે ઈદની ઉજવણી કરી હતી, જેમાં સવારે 7:30 કલાકે શહેરની જુમ્મા મસ્જિદ ખાતેથી જુલુસનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના બિરાદરો જોડાયા હતા અને નિયત કરેલ સમય અનુસાર આ જુલુસ શહેરની ઈદગાહ મેદાન ખાતે પહોંચેલું હતું, જ્યાં મુસ્લિમ સમાજના બિરાદરોએ સામૂહિક નમાઝ અદા કરી હતી અને ઈદ-ઉલ-અઝહાની નમાઝ બાદ એકાબીજાને ગળે મળીને મુબારકબાદી પાઠવી હતી. ઈદ-ઉલ-અઝહાની નમાઝ બાદ કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તે માટે દુઆઓ કરવામાં આવેલ. દુનિયાભરમાં શાંતિ જળવાય એ માટે દુઆઓ કરવામાં આવેલી હતી. ઈદ-ઉલ-અઝહાના તહેવાર અંગે જોવામાં આવે તો આ ઇસ્લામિક કેલેન્ડરનો છેલ્લો મહિનો ગણાય છે. કુરબાનીના મહિમાનો દાખલારૂપ તહેવાર કે સદીઓ પહેલા એક બાપને ખુદા તરફથી આકાશવાણી કરવામાં આવેલ કે આપને વધુમાં વધુ જે દુનિયામાં વહાલું હોય તેની કુરબાની મને રાજી કરવા માટે આપો, ત્યારે એક બાપ આંખે પાટા બાંધીને પોતાના જીવથી પણ વધારે વહાલા એવા દીકરાના ગળા ઉપર છરી ફેરવે છે અને જ્યારે આંખો ઉપરથી પટ્ટી ખોલે છે ત્યારે પોતાના દીકરાની જગ્યાએ ખુદાએ એક ઘેટાને મોકલી આપે છે અને પોતાના દીકરાને બાજુમાં ઊભેલો જુએ છે. બલિદાન કુરબાનીની આ પરીક્ષામાં પાસ થયેલા અલ્લાહના નબીની સુન્નત આજે પણ મુસ્લિમ બિરાદરો અદા કરી અને અલ્લાહની રાહમાં કુરબાની કરે છે.